હા.
કોણ અજીતભાઈ સાથલીયા બોલો?
હે?
અજીતભાઈ બોલો. આ બધું આપણે જે 8 તારીખે અહીંયા ધારવાળા રખા દાદાનું છે,
હમ.
એમાં નાના ભાઈને વિરોધ કેમ રાખ્યો છે? આ ભેદભાવ.
હા ભાઈ, આ તો એ આપણને મને કઈ ખબર નથી, હું કઈ પાલીતાણા આમ ગાવાય નથી જતો કોઈ દી.
એમ ગાવાની દાદા એ વાત બરોબર છે, બરોબર.
હમ હમ.
પણ કહેવાનો પ્રશ્ન એક એ છે, જો તમારા રખા દાદા છે એમ અમારા રખા દાદા છે,
હા, એ તો હોય જ છે ને, હવ ને રખા દાદા.
અને સૌ આપણે રખા દાદાને સાંભળીએ, આપણે 3.5 થી 1.25 મહિનો આપણે રાખીએ છીએ, આપણે નથી રાખતા.
ના ના ના, બરોબર.
તો કહેવાનો પ્રશ્ન એક જ છે કે ભાઈ આ નાના ભાઈને અમને આમ તરો રાખે શું કામ?
હવે એ આપણને કેમ ખબર પડે ભાઈ? એ બધું ત્યાં મંડળું છે ને આ દાદાની જગ્યામાં નાઈટનો પંખીનો મેળો છે, તો હવે મારી કાળી વેલ છે, બરોબર છે.
હા,
બધા પગે લાગવા જતા હોય, પ્રસાદી ખાવા જતા હોય, પણ હવે એમનું કઈ રીતનું સંચાલન કર્યું એ ભાઈ આપણને કેમ ખબર પડે?
એમ વાત નથી કરતો, બરોબર.
હમ
પણ હવે આ અત્યારે 8 તારીખે તો રખા દાદા જમી ગયા, બરોબર. કાળી વેલને અમે નાના ભાઈને ન કીધું અને નાના ભાઈને તરો રાખશે તો કાલે હવે તમને જ વાંધો પડશે પાછો આમાં.
હમ હમ.
જો જો નાના ભાઈ પછી એ જ કહેવાય ને, નાના ભાઈ એમ કે ભાઈ આને ભેદભાવ રાખ્યો છે, હવે આપણે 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 ગાદી માથે જોશી બેસે, જોશીને ઉતારી નાખો, આપણે નાના ભાઈના કલાકારમાં આવે કે માતાજી ભાઈના કલાકારમાં આવે, પછી આપણે આ બાકી અમારી વાળા બે હોય એમ કે પછી તો બધા.
હવે અમને તો હાલો, હા એ તો બરોબર છે. તો જેવી રીતે કોઈ વ્યક્તિનું સંચાલન હોય એ પ્રમાણે, જેના મગજ હોય એ પ્રમાણે કામ કરે ભાઈ.
હા, એમને આનો પ્રશ્ન પાછો બહુ લાંબો થાય પાછો.
હા, પણ હવે ઈ કોઈને ભેદભાવ રખાયો છે એ તો તમારે ત્યાં જાણકારી લેવી પડે ને કે ભાઈ.
હા, તો અમે ફાળો લખાવા તૈયાર છીએ અમે ત્યાં.
હે?
ફાળો કદાચ ફાળો લખવાનું કે તો ફાળો લખવા અમે તૈયાર છીએ ત્યાં.
હા હા, પણ ભાઈ એમાં એવું છે કે હું તમને શું કહેવા માંગુ છું
હા,
કે ન્યાનું જે સંચાલન કરતા હોય, બરોબર છે, આયોજક હોય, એને તમારે જાણકારી લેવી પડે ને.
કોની?
ન્યાનું કોણ?
એને અમે મળી લીધું છે
હમ.
કે અમારું સંમેલન ભેગા થઈને અમે તમને પ્રશ્ન આપશું એમ કે છે.
અજીતભાઈ, અજીતભાઈ, જય માતાજી.
એ તો હા હા, જય માતાજી.
તમે અમારે ત્યાં ભજન હોય, કોઈ મરણ હરણ હોય, કોઈ સારું કામ હોય, કોઈ માતાજીનું કામ હોય, તમે અમારામાં આવો છો, અમે તમારા તેડા કરાવી છીએ.
હમ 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 હમ. હા હા.
તો તમે અમારામાં કોઈ જાતનો કાંઈ ડાઘ ભાળો છો ભાઈ?
ના ના, એ ક્યાં કોઈ
તમે તમારા સમાજનું કોઈ પણ અમારામાં કોઈ નાનો કોઈ ડાઘ કંઈ ભાળો છો?
નહીં.
તો તમે આ એક જે તમારા અત્યારે જો ભીલવાડામાં એકનો જ મુદ્દો છે, રખાદાદાના જે માંડવામાં અમે પણ એમાં સમર્થન કરવી છીએ, રખાદાદા અમે પણ પૂજવી છીએ, અમે પણ રખાદાદાને જમાડવા વખતે અમે પણ ચોખ્ખા થઈને રખાદાદાને નાળિયેર આપીએ છીએ કે બોકડો ચડાવી છીએ, જે કાંઈ કાર્ય કરવી છીએ એમાં અમે પણ ટેકમાં ફૂલે ફૂલ રાખવી છીએ, હવા મહિનાની કે 3.5 દીની.
હમ હમ. હા, એ તો જે જેનું નિર્ણય હોય પ્રમાણે 3, 3.5 દી હોય, સવા મહિનો હોય.
હા, એમ નહીં, તમે પણ રખા દાદા પૂજો છો ને અમે પણ રખા દાદા જ પૂજવી છે. અને તમારા ઘરે છે ને અમારા ઘરે રખા દાદા જ છે ને તમે જે પાલન કરો છો, જે નિયમમાં રહ્યો છો, જે નીતિ નિયમમાં રહ્યો છો, એમાં અમે પણ રહેવી છે.
હા હા હા, બરોબર.
સમાજનું આપણે બધાનું જો ભાઈ, એક તમે મોટા ભાઈ છો, અમે નાના ભાઈ છે.
હા હા હા
જો તમે અમે તમારા તેડા કરાવી છે, તમે અમારામાં આવો છો તો પણ અમે શું કરવું?
હા હા હા.
તમને બહિષ્કાર કરી દઈએ બધાને.
હવે એ તો ભાઈ તમારો નિર્ણય જે કઈ હોય એ તમારી રીતે હાલવાનું હોય, એમનો નિર્ણય હોય એમની રીતે હાલવાનો, બરોબર છે?
હા હા
અમે કલાકાર છીએ, બરોબર છે?
હા,
તમારો વિરોધ ન કરી શકવી કે કોઈનો વિરોધ ન કરી શકવી, ધર્મની જગ્યાએ.
પણ તમે તમારા તમારા જ મોટા ભાઈઓ છે, તમે તમારા શોખ ગ્રુપમાં તમે કોઈક વ્યક્તિને કહી શકો કે ન કહી શકો આ પ્રશ્ન વિશે?
હું એક મોટો ભાઈ હોય ને અને જગત જો મારું માનતા હોય તો હું વિરોધ કરી શકું, બરોબર છે?
હા,
જગતમાં જેટલા જેટલા મોટા, બરોબર છે, જેટલા નવ હોય,
આ એક આપણે નાના ભાઈ ને મોટા ભાઈની વચ્ચે જે ભાગલો નથી પાડવો, બે ભાઈઓને હપીને બેહવા દેવા છે, એટલા માટે આપણે કરવી છે. બાકી તમને અમારી જરૂર પડે છે ને અમને પણ તમારી જરૂર પડે છે.
બરોબર છે, બરોબર છે. હું ક્યાં કોઈ વાતની ના પાડું છું ભાઈ, બરોબર છે?
હા,
એમાં કઈ જો મારી વાત તમે સાંભળો કે હું એ સરકાર નથી, તમે સરકાર નથી, સરકાર આપણી સમાજનો સરકાર કોણ છે?
હમ, હા
રખા દાદા છે, બરોબર છે?
હા. તો જો કોઈ રખાદાદાને કોઈ પ્રશ્ન હશે, રખાદાદાનો કોઈ વાંધો હશે, તો અમે રખાદાદાના સોરું છીએ, અમે રખાદાદાને ખુદ પગમાં પડીને પણ પ્રશ્ન જે છે એ રખાદાદાની મંજૂરી લઈશું.
આપણી
રખાદાદાના વાસા વધાવવાનો જે કાંઈ પ્રશ્ન છે અમે એ કરાવશું. કોઈ રખાદાદાને વાંધો હોય રખાદાદાને, બાકી કોઈ રખાદાદાના છોકરોને બીજા કોઈને વાંધો હોય તો અમે એને પણ વાત કરીએ કે એમ નાના ગાદીપતિ છે, જો એમને કોઈને કાંઈ વાંધો હોય તો અમે એની હારે વાત કરવી.
એમાં હા,
અને રખાદાદાનો પ્રશ્ન હોય તો અમે ભાઈ રખાદાદાને નમન કરવી છે, અમે રખાદાદાને પૂજવી છે, તો રખાદાદા અમને કેમ ના પાડે ભાઈ આમાં આવવામાં?
અમારા રખા દાદા નાથ નો પાડે ભાઈ.
હા,
હજારો આલમ અત્યારે માની રહ્યા છે, સાંભળો ભાઈ,
બધા માને છે. હા
અત્યારે કોઈ આપણો દેવી પૂજક માની રહ્યા છે એવું નથી, હજારો આલમ,
હા, બધા માને છે, બધા માને, સાચું છે.
બરોબર છે? તો એ બધાનો વિરોધ આપણે કરવા જઈશું ને.
હમ.
હાલો.
અજીતભાઈ, તમને ફોન કરવાનું કારણ એક એ છે કે તમે એક કલાકાર છો, તમે એક સમાજના એક થોડાક એવા મુદ્દેમાન માણસ કહેવાય, એટલે માટે તમે તમારા સમાજને થોડોક કહો ને તો આમાં થોડોક ફેર પડે અને તમે આ વાત આગળ હકાલો ને તમારા માટે આમાં હાલે એવો પ્રશ્ન છે.
હમ હમ એટલે
એટલે
પણ હું તો ત્યાં ગાવા જતો હોત ને તો ખુલ્લા આમે બોલી શકું હું.
તો કાલ સવારે પછી તમને કે પછી તમારા કોઈ પણ સમાજના જોશી હોય, કોઈ કલાકારો હોય, તો કાલ પછી એનો બહિષ્કાર કરશે સાહેબ.
હા, એ તો તમે જે ના ના એ તો બરોબર છે ભાઈ.
હા
એ તો જેવો સમાજનો જેવો નિર્ણય હોય ને ભાઈ, જેવો સમાજનો નિર્ણય હોય ને એ રીતનું જ થાય.
હા
સાંભળો, મારેથી એકથી વિરોધ ન કરાય, તમારીથી એકથી વિરોધ ન કરાય, બરોબર છે.
હા.
હું તો હજુ એમ કહેવા માંગુ છું કે ભાઈ 18 આલમનો ધર્મ છે, બધા માને છે, બરોબર છે. રખા દાદા કોઈ આપણે એક ના પેલા જો ઈ યુગમાં.
નહીં, એમ નહીં, અઢારે આલમની તમે જે પ્રશ્ન કરો છો એ વાત સાચી છે, પણ એક આપણા એક વેળવા વાઘરી અને આ દાંતણિયા, આ આપણા બે છે.
હા હા હા
સાંભળો, આમાં અત્યારે જે મોટા ભાઈઓ છે અત્યારે આ પ્રશ્ન કરે છે, રખા દાદાને કોઈ વાંધો નથી, એને તો બધા અઢારે અઢાર આલમમાં બધા માટે એક નજર જ રાખે છે રખા દાદા.
હા હા.
પણ અમારામાં કયો એવો મુદ્દો અડાડે છે કે ભાઈ અમે કોઈ પ્રશ્ન કરતા હોય, અમે હવા મહિનાનો ખાડા 3 દિનનો જો નિયમ ન રાખી શકતા એ પ્રશ્ન છે, કોઈ ખાવા ખોરાકીનો પ્રશ્ન છે, કોઈ બાયુનો કોઈ પ્રશ્ન છે, કાંઈ પણ પ્રશ્ન હોય તો તમે અમને કયો, અમે એ પ્રશ્ન કરાવીએ અને ફાળો દેવા માટે પણ અમે તૈયાર છીએ તમ તારે.
હમ હમ.
હા, અમારો કોઈ ઓલો નથી તમ તારે, અમારે તમારું ખાઈ નથી જવું તમ તારે, અમારે ખુદ તમારી હારે બેહવું છે, જે પ્રશ્ન આવે એમાં અમારે તમને સમર્થન દેવો છે અને એ બાજુમાં તમે પણ અમને સમર્થન આપો.
હા, પણ હું મારી વાત તમે સાંભળો ભાઈ,
હા
હું તમને એ કહેવા માંગુ છું કે એ પ્રશ્ન મારો નથી એમ તમને કહેવા માંગુ છું.
હા, પણ સાહેબ તમે જે કહો છો તમારો પ્રશ્ન નથી, પણ એક તમે સમાજના કલાકાર છો, તમે એક આ વાત હાલો તો આગળ હાલે, હું એમ કહેવા માંગુ છું. બાકી તો ભાઈ એકથી કોઈ કાંઈ વસ્તુ ન થાય, હવ હપીને કાંઈક પ્રશ્ન કરે. તમે એક વસ્તુ કીધી કે ભાઈ સરકાર, તો સરકાર આપણા તકવું છે, આપણે સરકારને બનાવી છે, સરકારે આપણને નથી બનાવ્યા.
હા હા, પણ એને હું તો જો સરકારની વાત તો એવી કરું છું કે આપણા જે
સરકાર મુદ્દે સરકાર બોલે તો રખા દાદાની જે પ્રશ્ન છે, રખા દાદાનો સરકારની વાત બીજી વાત નહીં, કે જે રખા દાદાના નીતિ નિયમો છે, જે મોટા ભાઈઓ બધા કામ કરે છે, આપણે પણ રખા દાદામાં મોટા ભાઈઓના તેડા કરાવી છીએ. અમારું જે માતાજીનું કામ હોય, અમારા માતાજીના કામમાં અમે જ્યારે જનાવર ચડાવી છીએ ત્યારે ભૂવા અમારા જે ભૂપ મારે છે એના એ જ બોકડા તમારા જોશી એ અડધો ભાગલો લઈને વ્યા જાય છે, ત્યારે અમારામાં કાંઈ કાળપ નથી દેખાતી.
હમ હમ હમ
અને આવા જ્યારે કામ આવે વરસના વચલા દિવસે એક રખા દાદાનું, ત્યારે અમારામાં કાળપ દેખાડે એનું કારણ શું?
હમ. હવે જેને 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 તમારે હારે મુદ્દો ઉપાડ્યો હોય એની હારે તમે સંશોધન લઈ લો.
હા
તમ તારે તમારે હારે જેને મુદ્દો ઉપાડ્યો હોય તો તમે એને કહી શકો છો ને, તમે ભેદભાવ રાખતા હોય ભાઈ કઈ
હા, પણ તમે પણ આ વસ્તુમાં જાણી લ્યો ને એમ કહું છું.
તો હું જાણી લઈશ. હું એક કલાકાર તો શું નહીં, આપણા ભાવનગર જિલ્લાના કલાકારો કેટલા છે?
હા, તે વાંધો નહીં, તમારો એ પ્રશ્ન હોય તો તમે એ માન્ય રાખો. બાકી છેલ્લે પ્રશ્ન એક છે ભાઈ, 8 તારીખ તમારા સમાજની છે, રખા દાદાના માંડવાની છે, અને 10-11 તારીખ અમારી છે.
હા
જો 8 તારીખ સુકી ગયા તો ભવ સુકી ગયા, બાકી પછી અમે બધા તમારા સમાજનું કોઈ પણ કલાકાર, કોઈ પણ જોશીનું બહિષ્કાર અમે કરશું.
હા, એ તો બરોબર છે. હા
આ 8 તારીખ સુધી બાકી અમે રાહ જોઈ છે હારે બે હવા માટે. આપણે કાળી વેલ આપણી તમે અમે બધા એક જ કાળી વેલમાંથી.
હમ હમ.
રખા દાદા તમારા છે એવા એવા છે અમારા છે, બરોબર? અમે 8 તારીખ સુધી અમે વાત જોઈ છે, બરોબર?
પણ આ મુદ્દો મારી
પછી 11મી તારીખે ભાઈ અમારું સંમેલન ભેગું થાય છે પાછું.
તમે એક મારી વાત તમે સાંભળો ભાઈ, હું તમને એ કહેવા માંગુ છું કે કલાકાર તો હું એક છું નહીં.
હા, ના તમે કલાકાર એટલે બધાને અમારે કહેવાની ફરજ છે ને ભાઈ.
મારી પેલા મારી પ્રશ્ન પેલા તમે સાંભળો, પેલા હું બોલું એ તમે સાંભળો, પછી હું તમારું બોલેલું સાંભળીશ.
હમ. હા, કાંઈ વાંધો નહીં.
પાલીતાણાનો મુદ્દો છે, બરોબર છે ભાઈ?
હમ.
પાલીતાણામાં કઈ રીતનું સંશોધન હોય એ તો મને ખબર નથી, હું કોઈ દી ગાવા ગયો નથી ત્યાં.
હા, એટલે એવું નથી હજી અજીતભાઈ તમને એકના ફોન કર્યો એવું નહીં, અમે બધા કલાકારને ફોન કરવાના છીએ.
હા હા, પણ મારી પેલા સાંભળો, મારો મુદ્દો તો સાંભળજો.
હા કયો.
હું તમને એવું નથી કહેતો કે તમે મારું એકનું જ બંધ કરાવશો, બરોબર છે?
નહીં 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 નહીં
કે હું કોઈનો નાના ભાઈનો દોષી નથી, બરોબર છે? હું તો એક કલાકાર છું, બરોબર?
નહીં નહીં. હા
તમે મને નહીં બોલાવો તો મારી જગતમાં તો જ્યાં મને બોલાવવાના છે ત્યાં મને બોલાવવાના જ છે.
હા હા.
પણ તમે જે મને મુદ્દો કરો છો એ કોઈ કલાકારમાં તમે પાછું એ નિર્ણય લઈ લેજો કે સમાજ જો તમે આ બધું કામ કરવા બેઠા હોય તો હર કોઈ કલાકારની વાત થવી પડે.
હમ. નહીં, અમે ભેગું રાખવા માંગીએ છીએ. આપણું સંમેલન જ ભેગું રાખવા માંગીએ છીએ અમે.
હા હા, પણ હું
પણ આ લોકો બધા જે આ પાલિતાણામાં જે રખા દાદા જમાડે છે એ અમને નોખું પાડવા માંગે છે.
આ પછી પાલીતાણાનો મુદ્દો છે, તે પાલીતાણા વાળાને સામે વાત કરો ને.
કેમ? પણ અમે એ જ વાત કરીએ છીએ કે આ કલાકાર અમે બધા તમામે તમામ કલાકારને ફોન કરવાના છીએ અમે કે દાદાના દાદા તમારા દાદા છે એવા અમારા દાદા છે.
હા
તો આપણું સંમેલન બધું ભેગું કરવા માંગીએ છીએ કે ભાઈ એક થઈને આપણે તાળી આપણે એક થઈને પડાય, આપણે
હા,
એક થઈને તાળી પડાય.
એક થી ચાર તો ન પડે, પણ હું
હા, એમ બધું સમાજ આપણું કાળી વેલ બધી ભેગી થઈને આપણે તાળી પાડીને તો આપણે ગમે ને આપણે રાજ્ય આપણે જીતી શકીએ આપણે આખું.
હા હા, એ સમજુ છું હું.
એમ.
તમે જે બોલો છો એ હું સમજુ છું, બરોબર?
સારું, હાલો બીજા કલાકારને ફોન કરીને પછી તમને ફોન કરશું પાછા એવું લાગશે તો.
હા.